જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દશિયામાં તમારું સ્વાગત છે. આ નવરાત્રી દરમિયાન આપણી કુળદેવીમાં, આપણી ગામટોડાની મા પાસે શું માગવું જોઈએ તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, તમે એક વખત તમારી કુળદેવીની જય બોલાવો. જય અંબે માં, જય જોગમાયા, જય માં કુળદેવી અને જય માં મેલડી માં. હે માં, તમે શક્તિનો આધાર છો, ભક્તોનો આશરો અને કલ્યાણના સાગર છો. તમારા વગર આ જગતમાં કંઈ જ નથી. તમે તમારા વગર ભક્તો નિરાધાર છે. હે માં, મારા બધા પાપો, દુઃખો અને કષ્ટો દૂર કરજો. મારા મનમાં ભય અને અંધકાર નાશ કરજો. મને હંમેશા સત્યના માર્ગ ઉપર ચલાવજો. મારા વિચારો પવિત્ર રાખજો. હે માં, મારા હૃદયને દયાથી ભરપૂર રાખજો. મિત્રો, આપણી કુળદેવી માને કહેવાય કે મારા પરિવાર તંદુરસ્તી અને દીર્ઘાયુ આપજો. કર્મ સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ વસાવજો. મારા સંતાનોને સદગુણ, જ્ઞાન અને તેજ અપાવજો. તેમના જીવનમાં હંમેશા સાચો માર્ગ અને સારા સંસ્કાર રહે. હે માં, અમારા ધંધા, રોજગાર, ખેતીમાં વૃદ્ધિ કરજો. અમારા દરેક કાર્યમાં શુભ પરિણામ આપજો. દરેક અવરોધો દૂર કરી નવી તકો આપજો. માં, મને મુશ્કેલીઓમાં હિંમત આપજો. પ્રલોભનમાંથી દૂર રાખજો. અન્યાય સામે ઊભો રહેવાની શક્તિ આપજો. મારા જીવનમાં સદાય ભક્તિ, કરુણા અને ધીરજ ભરી દેજો. હે માં, તમારા ચરણોમાં અખંડ શ્રદ્ધા, પ્રેમ અને ભક્તિ રાખજો. મારા અંતિમ શ્વાસ સુધી તમારું નામ મારા મુખે રહે. મને તમારો સાચો સેવક બનાવજો. મારા મન, વાણી અને કર્મ હંમેશા તમારા આશીર્વાદથી પવિત્ર રાખજો. જય માતાજી, જય કુળદેવી, જય જોગણીઓ મા, જય મા મેલડી માં માળી. માતા, મને અમારા પરિવારમાં હંમેશા સાચો માર્ગ રાખજો અને દુઃખ કષ્ટથી દૂર રાખજો એવી પ્રાર્થના કરી અત્યંત શુભ માનવામાં આવે છે. હે માં, જય માતાજી મિત્રો.